નમસ્કાર મિત્રો, The Aavkar chenalમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આપણે વાત કરીએ જે પશુપાલન વિશે. તો મિત્રો, જે પશુપાલન જે કરે છે બનાસકાંઠામાં નવ્વાણું ટકા જે નેવું ટકા જેટલા લોકો પશુપાલન ઉપર આધારિત છે. ઘણા ઘણા લોકોને મોટો તબેલા હોય છે, બહુ સારી ઇન્કમ મેળવે છે વર્ષમાં અને સારો નફો પણ મેળવે છે. પણ મિત્રો, એક યુટ્યુબના વિડીયાના માધ્યમથી હું એક સમજાવવાનો પ્રયત્ન કરું છું કે તમે જે ગાયો રાખો છો એ તમે જે પણ અંદર ભેંસો પણ થોડી રાખો. એક દાખલા તરીકે આપણે જે ભેંસોનું ગાયનું જે ગાયોનું દૂધ ભરાવતા હોય છે, કોઈ ચાળીસ લીટર, કોઈ પચાસ લીટર, કોઈ સો લીટર ભરાવતા હોય છે. પણ જે દસ લીટર હોય, ધારો કે કે વીસ લીટર કે પચાસ લીટર, પચાસ લીટર ધારો કે હોય, તો પચાસ લીટર જે ગાયનું તમે દૂધ જે ભરાવો છો એના પછી તમે જે એના ફેટ અને એના જે ભાવ અને એની રકમ તમે એક ટોટલ મારો, અને એક સાઈડમાં ભેંસનું દૂધ તમે ધારો કે દસ લીટર ભરાવતા હો તો એ દસ લીટર ભરાવો છો તો એ એક લીટરનો શું ભાવ પડે છે અને શું ફેટ આવે છે અને એક લીટરનો કિંમત કેટલી મળે છે અને ટોટલ દસ લીટરની કિંમત કેટલી મળે છે. તો એક તમે ટોટલ મારો, રકમની ટોટલ મારો, તો કે ભેંસો રાખવાથી કે ગાયો રાખવાથી કયો નફો વધારે મળે છે? તો કે ભેંસો રાખવાથી વધારે નફો મળે છે, ઓછું દૂધ અને વધારે તમને રકમ મળે છે અને સારો એવો નફો તમને મળી શકે છે. ધારો કે જે જે સારો ફેટ આવે, સારો ભાવ મળે, તો જે દૂધ હોય ભેંસનું ચોખ્ખે ચોખ્ખું, આમાં ભાવ તમને સારો સારો લગભગ એંસીથી નેવું રૂપિયા જેવો ભાવ મળે છે લીટરના. અને જ્યારે ગાયનું દૂધ હોય છે, ગાયનું દૂધ તમે ભલે ગમે એટલું ભરાવતા હોય પણ એમાં ભાવ ઓછો મળે છે અને એમાં જે સરેરાશ આપણે ગણીએ તો એક ભેંસનું દૂધ એક લીટર તમે ભરાવો અને ગાયનું ત્રણ લીટર ભરાવો તો એનું ટોટલમાં રકમ કેટલી મળે છે? તો રકમ ભેંસના દૂધની વધારે મળશે તમારે. તો ઓછી મહેનતમાં સારો નફો, સારી રકમ તમે મેળવી શકો છો. તો મારો કહેવાનો મતલબ ગાયો કે ન રાખવાની એવું નહીં, ગાયો પણ રાખવાની, પણ ભેંસો વધારે રાખો. અને ભેંસો રાખવાથી ઘણો ફાયદો થાય છે. તમારી મહેનત પણ ઓછી, સારી ઓલાદની જે છ સાત લીટર દૂધ કરતી હોય એવી સારી તમે ભેંસો રાખો. ધારો કે દસ ગાયો તમે રાખતો હોય એની જગ્યાએ પાંચ ભેંસો રાખો અને દૂધ ભરાવો, તમને ખબર પડી જશે કેટલી રકમ મળે છે આપણને, કેટલો નફો બેસે છે.
અને આપણે ખબર છે કે ગાયોને ઘાસચારો વધારે જોઈએ, ભેંસોને એટલો બધો ઘાસચારો જે ગાયોને તમે નાખો એટલો બધો નાખવાની કોઈ એવું જરૂરી નહીં. તો ભેંસો રાખવાથી ઘણો ફાયદો થાય છે મિત્રો. તો ભેંસો રાખવાનો રાખવી જરૂરી છે. તો મીટી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો નવા વિડીયોમાં ફરી મળશે. જય માતાજી.